Vadodara માં SIRની કામગીરી કરતા કર્મચારીનું મોત નિપજ્યું છે. ઉષાબેન સોલંકી નામના મહિલા કર્મચારીનું મોત નિપજ્યું છે. સયાજી હોસ્પિટલમાં મહિલાનું મોત નિપજ્યું છે. BLOના સહાયક તરીકે કર્મચારી નોકરી કરી રહ્યા હતા. BLOના સહાયક મહિલા કર્મચારી બેભાન પડી ગયા હતા. પ્રતાપ વિદ્યાલયમાં ચાલતી ફોર્મ ચેકિંગની કામગીરી દરમિયાન આ ઘટના બની હતી. ત્યારે વડોદરાની આ ઘટના છે કે જ્યાં SIRની કામગીરી કરતા કર્મચારીનું મૃત્યુ નિપજ્યું છે. ઉષાબેન સોલંકી કે જે મહિલા કર્મચારી, જે અહીંયા સયાજી હોસ્પિટલમાં મહિલા કે જેનું મૃત્યુના સમાચાર મળ્યા છે, BLOના સહાયક તરીકે તે નોકરી કરી રહ્યા હતા, તે કર્મચારીના મૃત્યુના સમાચાર મળ્યા છે. SIRની કામગીરી કરતા કર્મચારીના મોતને લઈને અહીંયા સમાચાર. ઉષાબેન સોલંકી જે મહિલા કર્મચારી છે તેમનું મોત નિપજ્યું છે. BLOના સહાયક મહિલા કર્મચારી બેભાન થઈ ગયા હતા, ત્યારબાદ તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં મૃત તેમને જાહેર કરવામાં આવ્યા છે. BLOના સહાયક તરીકે નોકરી કરી રહ્યા હતા આ કર્મચારી, જેમનું મૃત્યુ થયું છે.
ક્લાસમાં બેઠા હતા અને અચાનક ગબડ્યા એટલે પાટલીનો અવાજ આવ્યો, એટલે બધા અહીંયા અમે હતા, બધા દોડ્યા અને પછી એકસો આઠને ફોન કર્યો અને તાત્કાલિક પછી અમને દવાખાને અમે લઈ ગયા.
કોણ છે આ બેન? બીએલઓ હતા, કામગીરી કરતા હતા, સહાયક હતા?
ના, નહીં ખબર મને, બરાબર. હું એમને જાણતો જ નથી કે ઓળખતો બી નહીં મેં એમને.
તમે રૂમમાં બેસો તો પરિચય ના થાય બીએલઓ?
ના, પણ પરિચય કેવી રીતે થાય? આ તો શનિ રવિ અમારે બેસવા, અમે અલગ અલગ કામ કરતા હોય એટલે બિલકુલ મારાથી અજાણ છે.